સતત ઘટાડા પછી આજે ફરી મોટો વધારો થયો છે. રાજધાની દિલ્હીમાં એક નવેમ્બરની સવારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઘટીને દસ ગ્રામ દીઠ રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર ચારસો ચાલીસ થયો છે. સોનાના ભાવમાં સતત ઘટાડા પછી આજે ફરી મોટો વધારો થયો છે. રાજધાની દિલ્હીમાં એક નવેમ્બર સવારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઘટીને દસ ગ્રામ દીઠ એક લાખ ત્રેવીસ હજાર ચારસો ચાલીસ થયો છે. ફેડરલ રિઝર્વ દ્વારા ધીમા વ્યાજદર ઘટાડા અને યુએસ-ચીન વેપાર તણાવને હળવો કર્યા પછી ડોલર મજબૂત થવાના કારણે સોનાના ભાવ ઘટ્યા છે. ત્યારે ચાલો જાણીએ તમારા શહેરમાં સોનાનો ભાવ કેટલો છે. દિલ્હીમાં એક નવેમ્બરના રોજ દસ ગ્રામ સોનાનો ભાવ ફરી વધારો નોંધાયો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયા પર છે, જ્યારે બાવીસ કેરેટનો ભાવ એક લાખ તેર હજાર એકસો સાઠ રૂપિયા છે. હાલમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ તેર હજાર દસ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર બસો નેવું રૂપિયા છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ તેર હજાર સાઠ રૂપિયા છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો ચાલીસ પર પહોંચી ગયો છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.